સાંજની સલામ, ગુડ ઇવનિંગ. ફરીને એકવાર ઈશ્વરની પવિત્ર હાજરીમાં નમી ગયા છે નહીં? નમવાની તક મળી છે, નમી શક્યા છે. પ્રભુનું વચન કે છે, યહોવા તમારા માટે યસ યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. વિશ્વાસ રાખજો. આ પ્રાર્થનાઓ પ્રભુના નામમાં વિશ્વાસ કરનારને માટે મૂકવામાં આવે છે. ઓડિયોસ, નાના નાના વચનો આપણા માટે છે, જેમાંનો કોઈ પણ શબ્દ અગાઉથી નક્કી કરવામાં આવતો નથી. જે સમયે પ્રભુ આપણા માટે આપે છે એ પ્રમાણે તેને રેકોર્ડ કરવામાં આવે છે. જો કોઈ કે આ મારા માટે છે અને જો પોતાને એ પ્રમાણે તેઓ કરેક્ટ કરે છે, સુધારે છે, તેનો આશીર્વાદ દેવ જ આપનાર છે અને તેનો સર્વ આદર, માન અને મહિમા પ્રભુને જ મળવાના છે. હાલેલુયા. હા, તમે શેર કર્યો કે કદાચ કોઈકના જીવનમાં કામ થયું, મેં રેકોર્ડ કર્યો, કોઈકના જીવનમાં કામ થયું, તો એનો બદલો આપણને ઈશ્વરના રાજ્યમાં જરૂરથી મળનાર છે. આપણે બધા જ વિશ્વાસથી આપણું કામ કરતા રહીએ. હાલેલુયા. ઘણા બધા લોકો આ સંગતો દ્વારા આશીર્વાદિત થયા છે, પણ જ્યારે આ સંગતોથી દૂર જાય છે ત્યારે તેમને મોટી મોટી મુશ્કેલીઓમાં સપડાયેલા પણ જોયા છે. ઘણા લોકો પાછા ફરે છે, દિવસો બદલાઈ જાય છે. ઘણા લોકો નથી એક્સેપ્ટ કરતા, તેમના દિવસો જાણે એવા ને એવા જ રહે છે. કોઈક કારણોસર કે જે જગતનું છે, જેના કારણે આત્મિક આશીર્વાદો ચાલ્યા ગયા છે. થોડીક કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે કે જ્યારે જે કંઈ પ્રભુના આશીર્વાદો આપણી પાસે હતા એ ઘણીવાર એવા કામોના કારણે આપણી પાસેથી ચાલ્યા જાય છે. નબુખાદનેસર રાજાને માટે આપણે જાણીએ છીએ નહીં, એણે ઈશ્વર તરફથી મળેલા આશીર્વાદો કરતા એણે પોતાને જાણે મહિમા વધારે આપ્યો, અથવા એને અભિમાન થયું કે આ બધું મારા દ્વારા મારા માટે છે બધું. અને જુઓ, એને માણસો મધ્યથી હાંકી કાઢવામાં આવ્યો. હાલેલુયા. ઘણીવાર આપણે એવું જ સમજીએ છીએ, આ બધું આપણી મહેનતથી થાય છે.
આપણી મહેનતથી આપણે જોબ મેળવીએ છીએ, આપણી મહેનતથી આપણે નાણાં કમાઈએ છીએ, આપણી મહેનતથી આપણે સફળ થઈએ છીએ. આપણા બાળકો ઉચ્ચ સ્થાનો પર છે એ આપણા સારા કામોના લીધે છે. પણ જ્યારે જે સ્ત્રોત પ્રભુએ આપ્યો છે એને મહિમા ન આપતા આપણે એવી બાબતોને આગળ કરીએ છીએ કે જે ઈશ્વરની નથી, ત્યારે ઈશ્વર નારાજ થાય છે. હાલેલુયા. તમારા માટે પણ અને મારા માટે પણ. અને માટે હું કોઈ પણ બાબતને અંગત રીતે મારા માટે જો સારું પણ થયું હોય તો હું એમાં હંમેશા પ્રભુને મહિમા આપું છું, કેમ કે હું જાણું છું કે આ મારા બસની વાત નથી. અને પ્રભુએ મને જે સ્ત્રોત આપ્યો છે મિનિસ્ટ્રીનો, એ મિનિસ્ટ્રીના સ્ત્રોતને માટે જગતના તમામ લાભો હું છોડવાને પણ તૈયાર છું, કે જગતની વ્યવસ્થાઓને પણ એક વખત મારે છોડવી પડે તો હું છોડવા તૈયાર છું. કેમ કે જે પ્રભુએ મને નાશના કીચડમાંથી બચાવ્યો છે, ઊભો કર્યો છે, બેઠો કર્યો છે, એ આ સેવા છે જે તમારી આગળ હું કરી રહ્યો છું. હાલેલુયા. ઘણીવાર આપણને એવું લાગતું હોય કે આ બધું બહુ સામાન્ય છે, મારા માટે કોઈ આશીર્વાદનું કારણ બનતું નથી કે બનનાર નથી. પણ વાલા મિત્રો, બોલનારને જો આશીર્વાદિત કરે છે પ્રભુ, તો સાંભળનારને તેઓ આશીર્વાદ કેમ નહીં કરે? Praise the Lord, hallelujah. જો પ્રભુ બોલનારને આશીર્વાદ આપે છે, કોઈ પણ એવું નહીં કે મારી જ મિનિસ્ટ્રી, એટલે હું ચલાવી રહ્યો છું, મારું કામ છે. ઘણા બધા લોકો પોતપોતાની જગ્યાઓ પર આશીર્વાદિત થયા છે. પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે, કોઈ પણ બાબત અથવા કોઈ પણ સંગત ઈશ્વરની પસંદ કરેલી જગ્યાઓ હોવી જોઈએ. ચોક્કસ આજે આપણે ઘણી એવી બધી બાબતો જોઈએ છે જે બાઇબલ પ્રમાણે નથી અથવા જગતના પ્રમાણેની છે. પણ વાલા મિત્રો, પવિત્ર શાસ્ત્રમાં લખવામાં આવેલું છે, પાછલા સમયોમાં આ બધું થશે અને ત્યારે તમારે જાણવું કે મારું આવવું બહુ નજદીક છે. અને ત્યારે આપણે સતર્ક થઈએ. ઘણીવાર આપણી સફળતા અભિમાનમાં બદલાઈ જાય છે અને અભિમાન આપણને આપણા આશીર્વાદની જગ્યાઓ પરથી દૂર કરી દે છે. મેં ઘણા લોકોને એવા જોયા છે અને ઘણા સેવક સેવિકાની સાક્ષીઓ સાંભળી છે કે જેઓની પ્રગતિ જબરજસ્ત થઈ, પણ તેમને અભિમાન આવ્યું અને દેવ અભિમાનને, ગર્વને સહન કરતા નથી નહીં, અને લુસીફરને પણ, શેતાનને પણ ફેંકી દીધો. તો તમે અને હું કોણ? તેમના હાથથી બનેલા માણસોને પણ એ ફેંકી શકે છે જો આપણે અભિમાન કરીએ છીએ. મારા દ્વારા થયું છે, મારા બાળકો દ્વારા થયું છે, મારા જોબ દ્વારા, મારા ધંધા દ્વારા, મારી આવડત દ્વારા, મારા તાલંતો દ્વારા. વાલા મિત્રો, નમ્ર બનીએ. નશાઓ અને વ્યભિચાર કરતા પણ ઘમંડ બહુ મોટું પાપ છે અને એક્સેપ્ટ ન કરવું કે ભાઈ હા, મેં ભૂલ કરી છે, એ આપણા બધા રસ્તાઓ બંધ કરી દે છે. સાંભળજો બરાબર, જો હું કોઈ ભૂલને એક્સેપ્ટ કરતો નથી તો મારા દરવાજા બંધ થાય છે. પણ હું પ્રભુની આગળ દીન બનું છું, ક્ષમા માંગુ છું પ્રભુ પાસે કે મારી આ ભૂલ છે, મને માફ કરો. અને હું માફી માંગતા જરા પણ શરમાતો નથી. મને લાગે આ મારી ભૂલ છે તો એ મારો દુશ્મન હોય તો પણ હું એની પાસે માફી માંગી લઉં છું. કેમ કે એમ કરવાથી કદાચ મને કદાચ નીચું પડવાનો વારો આવતો હોય એવું દેખાય, પણ હું મારા જીવન મારા પ્રભુને ઊંચો કરું છું. અને જ્યારે આપણે પ્રભુને ઊંચા કરીએ છીએ ત્યારે પ્રભુ યોગ્ય સમયે તમને અને મને પણ ઉચ્ચ સ્થાનો પર લઈ જાય છે. પહેલા નાના નાના પ્રશ્નોથી, તકલીફોથી પ્રભુ આપણને જણાવે છે કે આપણે આપણા પોતાના માર્ગ પર પાછા ફરીએ. પણ જ્યારે નથી સમજતા ત્યારે મોટા મોટા એવા કામો આપણા જીવનમાં બને છે જેનાથી આપણને પુષ્કળ દુઃખ થાય છે, તકલીફ થાય છે. આપણે કદાચ કહી બેસે, પ્રભુ કેમ આવું, શા માટે આવું થયું પ્રભુ? આવેલા આશીર્વાદો ગુમાવવાનો વારો આવે છે. કદાચ કોઈ બંધ બેસતી પાઘડી પહેરશો નહીં, કેમ કે હજી સનાતન સત્ય છે એ બધા માટે છે, એક એક વ્યક્તિઓ માટે, સાંભળનાર બોલનાર બંને માટે. જો બોલનારને પણ પ્રભુ આશીર્વાદ આપતા હોય, સાંભળનારને પણ આશીર્વાદ આપતા હોય, તો કોઈ એમાં ભેદભાવ હોય તો પ્રભુ બોલે પણ ખરા. પણ વાલા મિત્રો, આપણે નમ્ર બનીએ, પાછા ફરીએ પ્રભુની તરફ. જે કંઈ અભિમાન આપણામાં આવ્યું હોય, જે કંઈ બાબત આપણામાં બની હોય જે ઈશ્વરને પસંદ નથી, એને પ્રભુની પાસે લઈ જઈએ, ક્ષમા માંગીએ. પ્રભુ તો આજે પણ એ જ ઈશ્વર છે, માફ કરનાર ઈશ્વર છે, દયા કરનાર ઈશ્વર છે. હાલેલુયા.
ઘણા વખતથી આ ઓડિયોની સર્વિસ ચાલે છે નહીં? પહેલાં સવારે જ આવતી હતી, પછી સાંજની થઈ. ઘણા બધા નાના નાના ઓડિયોઝ આવ્યા, ઘણા લોકોએ સલાહ પણ આપી, પણ બે હજાર વીસથી પછીની જે સેવાઓ છે એમાં કોઈ બદલાવ લાવ્યો નથી. એક ધારું કન્ટિન્યુઅસ જે પ્રમાણે ઈશ્વરે દોરવણી આપી છે એને મારું કામ છે પકડી રાખવાનું. હાલેલુયા. આપણે પણ આપણા જીવનમાં પ્રભુના કામોને પકડી રાખીએ અને જુઓ આશીર્વાદો આપણા જીવનમાં કેવા વહેતા સદાને માટે રહે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. દિવસની જેમ અત્યારે પણ અમારી સાથે રહેજો અને પ્રભુ આજના ઓડિયોને સમજવાના માટે અમને મદદ કરજો. અમારામાંના કોઈ પણ પ્રભુ ગર્વિષ્ઠ થયા છે, અભિમાની થયા છે, જૂના મળેલા આશીર્વાદોને પ્રભુ અમારી મહેનત, અમારી આવડત કે અમારા તાલંતો તરીકે પ્રભુ અમે જાહેર કર્યા છે, દુઃખી છે અત્યારે એના લીધે. પ્રભુ અમને ક્ષમા કરો, માફ કરો પ્રભુ. બોલનાર સાંભળનાર બંને માટે પ્રભુ આ પ્રાર્થના કરીએ છીએ. કોઈક એવી બાબત બની છે પ્રભુ ક્ષમા કરજો, માફ કરજો પ્રભુ. ફરીથી પ્રભુ તમે જે તક આપો છો એ તકને પકડીને પ્રભુ અમે ફરીવાર તમારી સાથે જોડાઈ જઈએ એવું તમે થવા દો. શીખવાડજો પ્રભુ, નમ્ર બનાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ આ સંગતમાં તમારી પાસે આવ્યા છે, તમને મળવાના માટે આવ્યા છે, તમારા પર પ્રભુ વિશ્વાસ કરીને, પશ્ચાતાપ કરીને તમારી પાસે આવીને તમને વિનંતી કરી રહ્યા છે, પ્રભુ અમને આમાંથી છોડાવો, બહાર કાઢો. દીન બની ગયા છે, જે કંઈ બાબતોના લીધે તમે દુઃખી અથવા નારાજ થયા હતા, એ બાબતોનો તેમણે પસ્તાવો કર્યો છે પ્રભુ, તમે તો ક્ષમા આપનાર ઈશ્વર છો. તમે માફ કરો, તેમને પુનઃસ્થાપિત કરો. સાચી સમજણ, બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી તમે તેમને ભરી દેજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, તેમને માટે પ્રાર્થના કરીએ છીએ. બીજાઓને મોકલી રહ્યા છે, શેર કરી રહ્યા છે, દરેક પર તમારી કૃપા રાખજો, કરુણા રાખજો, દયા રાખજો. પાપોની માફી આપો પ્રભુ. શિર બનાવો પ્રભુ, પૂછ નહીં. ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં. અને પ્રભુ, નદીની પાસે રોપેલા ઝાડ જેવા તમારા બાળકોને બનાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો. અમારા ઘરોમાં પ્રભુ આશીર્વાદના કુંડો વહેતા રહે, ઉભરાતા રહે પ્રભુ. અમારા દ્વારા ઘણા બધા લોકો આશીર્વાદિત થાય એવું તમે થવા દો પ્રભુ. માંદગીઓમાં છે, હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે પ્રભુ, જુદા જુદા રોગો શરીરમાં માલુમ પડ્યા છે, દર્દનીય રોગ છે પ્રભુ, જીવલેણ રોગ છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ એમાંથી તમે એમને અત્યારે સાજા કરો. જે કઈ રોગ નિદાન થયો છે પ્રભુ, એને અમે તમારા નામમાં અમારા પગ તળે ચકદી નાખે છે. Get out and get lost in the name of Lord Jesus. અમે બધા જ અત્યારે અમારા રોગોમાંથી શુદ્ધ થઈ ગયા છે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાજા કરજો પ્રભુ, તંદુરસ્ત કરજો, તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો, ડિવોર્સ જેવી બાબતો, છૂટાછેડા જેવી બાબતો તમે તમારા બાળકોના જીવનમાંથી દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશમાં નોકરી કરવા માટે, ભણવાના માટે, હંમેશા માટે રહેવાના માટે પ્રભુ જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે તેવા આશીર્વાદોથી ભરી દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પર તમે સાથે રહેજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રી માટે પણ માગે છે, અમને આશીર્વાદ આપો.
અમારી જરૂરિયાત પણ પ્રભુ તમે જાણો છો, તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ કરો પ્રભુ. જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એ આ સમય દરમિયાન માન્ય થાય અને પ્રભુ એનો અમે આનંદ ઉત્સવ કરી શકીએ અને પ્રભુ એની સાક્ષીઓ આપી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. વ્યક્તિગત રીતે પણ પ્રભુ તંદુરસ્ત કરજો. જે ઘરમાં બનાવ બન્યો છે, પિતા વગર પ્રભુ જે રહેવાનું છે એમાં તમે સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડાપણ આપજો. અને તમે જેમ કહ્યું છે એમ કે હું તમને અનાથ મૂકીશ નહીં, એમ પ્રભુ તમે અમારા ઘરના મુખ્ય વ્યક્તિ બનીને અમને દોરજો અને ચલાવજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. જે ભૂલો થઈ છે પ્રભુ એ એને તમે માફ કરજો પ્રભુ. આગલો પાછલો વરસાદ આપવાનો આશીર્વાદ આપ્યો છે પ્રભુ, તમે કહ્યું છે એ પ્રમાણે, વચન છે એ પ્રમાણે પ્રભુ જનવરી, ફેબ્રુઆરી, માર્ચના આશીર્વાદો જે રોકાયેલા છે એનાથી ભરી દેજો. સવારમાં તમારું નામ લેવાની તક આપજો. માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.